મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ના વરદ હસ્તે થશે અને આ કાર્યક્રમ જોવા માટે અનેક લોકો ફ્લાવર શો ની રાહ જોતા હોય છે આ ફ્લાવર શોમાં આ વખતે વડનગરના તોરણની પ્રતિકૃતિ તદઉપરાંત જે નવી સંસદ ભવન બનેલી છે એની પ્રતિકૃતિ મોઢેરાનું સૂર્યમંદિર જે વિશ્વ પ્રખ્યાત છે આ મોઢેરાના સૂર્યમંદિરની પ્રતિકૃતિ તેની સાથે સાથે તેને ખેંચતા સાત ઘોડા તદઉપરાંત હેરિટેજ લૂક તદઉપરાંત હમણાં જ આપણે આત્મનિર્ભર ભારત અંતર્ગત આપણું જ ફેસની અંદર ચંદ્રયાનયાન ત્રણ એ આપણે ફેસની અંદર તરતું મૂક્યું એ ચંદ્રયાન યાનની પ્રતિકૃતિ આમ આપણે વાત કરીએ કે હેરિટેજ થી શરૂ કરી આધુનિક યુગ તરફની તમામ વસ્તુઓ બટરફ્લાયની અંદર એક પ્રતિકૃતિ ઉપરાંત નાના બાળકોને સ્કલ્પચર જોઈ શકે તેવા સ્કલ્પચરની પ્રતિકૃતિ ઉપરાંત ભારતના પ્રથમ ગૃહમંત્રી આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ કે જેની ઊંચામાં ઊંચી પ્રતિમા કેવડિયા ખાતે આવેલી છે તેવી જ પ્રતિમા અહીંયા આગળ ફ્લાવર શોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે એની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે